આવો વિસાવદર વિધાનસભામાં ચા પીવા. કેટલા વાગ્યા રાતના? 10:34. મંગાળો માંડ્યો છે અહીંયા ગામના ચોકમાં. બાપા, હું બિસ્કિટ નાખવાના ચામાં?
હા, અરે એક નંબર બનાય.
હું વાત કરો, રગડા જેવી ચા.
તો એમાં કાંઈ
હા, રગડો.
ના રે, આ જો બિસ્કિટ નાખ્યા પાર્લે, બતાવો આ પાર્લે વાળી ચા છે.
હા હા હા
કેટલા નાખવાના?
હા
બસ
નખાઈ ગયા.
હા, પાકું ચાર્જ તો
ખાઈ જવાનું.
આ તો ખાંડ નહીં નાખવાની,
લેબર ચાર્જ લાગી જાય હો.
ના ના, ખાંડ ન કરવાની.
તો આ તો બહુ વધારે ગળ્યું થઈ જાય.
તો રાતે
દીધા છે અને કડદો કરીને ખેડૂતોના પરસેવાના પૈસા લૂંટ્યા છે, એના માટે આ વ્યવસ્થા રાખી છે. 27 પછી હાબદા થઈ જાજો કમ્પ્લેટ. એમાં કાંઈ કોઈ જાતની શેર શરમ રાખવાની થતી નથી, કેમ કે લૂંટવામાં શરમ નથી રાખી. જ્યાં હોય એના ખેડૂતોને લૂંટી લેવા સિવાય ભાજપ વાળા પાસે બીજો કોઈ ધંધો નહીં.
ધણીનો ઓટલો છે.
જય અલખ ધણી.
કાવો બનાવી લીધો આની પેલા.
તારો રે ભરોસો અમને ભારી રે, હજી એવો ગરવો દાતા ગિરનારી રે બાબો ગિરનારી.
ભાઈ ભાઈ.
નમસ્કાર મિત્રો, Kisan Sandesh ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આમ આદમી પાર્ટીના નેતા અને વિસાવદરના ધારાસભ્ય શ્રી ગોપાલ ઇટાલીયા પોતાના મત વિસ્તારમાં જઈને રાતના 10:30 વાગે લોકો સાથે બેસી અને બિસ્કિટવાળી ચા પી રહ્યા છે. મિત્રો, જે પાર્લે બિસ્કિટનો ભૂકો કરીને ચામાં નાખે છે અને તે ચા કેવી છે તે ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું છે. તો આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવો અને ચા પીતા પીતા જેઓએ વાતચીત કરી છે, ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહારો કર્યા છે, તે ખરેખર સાંભળવા અને સમજવા ખૂબ જ જરૂરી છે. મિત્રો, આ વિડીયો દરેક લોકોને ખાસ શેર કરજો અને અત્યારે જે ઠંડીમાં રાતના માહોલમાં ગોપાલ ઇટાલીયા ચાની ચુસ્કી સાથે જે ચર્ચા કરી રહ્યા છે તે ખરેખર સાંભળવી અને સમજવી જરૂરી છે. મિત્રો, જો તમે ગોપાલ ઇટાલિયાને આ રણનીતિને, આ રાજનીતિને તમે પસંદ કરતા હોય તો આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી અમને જવાબ આપજો. સાંભળીએ ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે ને દરેક લોકોએ શું મજા માણી છે.
કેવા લાગી છે? રૂપાળા લાગી છે? આવો વિસાવદર વિધાનસભામાં ચા પીવા. કેટલા વાગ્યા રાતના? 10:34. મંગાળો માંડ્યો છે અહીંયા ગામના ચોકમાં છે. જુઓ, ભાજપ સ્પેશિયલ વ્યવસ્થા પૂરી રાખી છે, બસ ટાણું આવે એની વાત છે. આ બધા આગેવાનો ગામના બેઠા છે અમારે વિસાવદર વિધાનસભા મત વિસ્તારના અડીખમ આગેવાનો બધા. અને આ સુલો માંડ્યો છે અહીંયા. આમ ગામની બજાર બજાર બતાવો, મંદિર બંદિર થોડુંક આવે એવું કરો. આવે છે?
હમ.
વાહ ભાઈ વાહ. લ્યો, આ અમે બેઠા, ચા બને છે, જેને જેને પીવું હોય આવો. આદુ બાદુ નાખ્યું છે અને વ્યવસ્થિત કરીશ ચા.
આ ઉદા હાલ ચા પીવા.
ચા પીવા આવો.
મોરા આવી આવા સુલો બતાવો અમારો. જય સાઈનાથ. લાવ પકડી રાખો ગૌણી.
લે આ લે જલા.
હા બસ હવે.
જય સાઈનાથ બાપા. હું બિસ્કિટ નાખવાના ચામાં?
હા, તો અરે એક નંબર બનાય.
હું વાત કરો, રગડા જેવી ચા.
તો એમાં કાંઈ
હા, રગડો.
ના રે, આ જો બિસ્કિટ નાખ્યા પાર્લે, બતાવો આ પાર્લે વાળી ચા છે.
હા હા હા
કેટલા નાખવાના?
હા
બસ
નખાઈ ગયા.
હા, પાકું.
ખાઈ જવાનું.
ચાર્જ લેબર ચાર્જ લાગી જાય હો.
આ તો ખાંડ નહીં નાખવાની, તો આ તો બહુ
ના ના, ખાંડ ન ખાવાની.
તો રાતે આવે તું લેવા?
વધારે ગળ્યું થઈ જાય. પાર્લે તો ગળ્યા બિસ્કિટ આવે હો.
રાતે જો કે હું 11 વાગ્યાની આજુબાજુ તો પૂગી જાય.
હજી આગેવાન આવે.
હા, આગેવાન આવે તો
આગેવાન
આગેવાન આવે છે.
ઉપસરપંચ તો બાકી હરી.
ભાજપના જે જે નેતાઓએ ખેડૂતના નિહાકા લીધા છે એ સાંભળો સાંભળો, ભાજપના જે જે નેતાઓએ ગરીબ ખેડૂતોના નિહાકા લીધા છે અને કડદો કરીને ખેડૂતોના પરસેવાના પૈસા લૂંટ્યા છે, એના માટે આ વ્યવસ્થા રાખી છે.
સાંભળો
27 પછી હાબદા થઈ જાજો કમ્પ્લેટ. એમાં કાંઈ કોઈ જાતની શેર શરમ રાખવાની થતી નથી, કેમ કે લૂંટવામાં શરમ નથી રાખી. જ્યાં હોય એના ખેડૂતોને લૂંટી લેવા સિવાય ભાજપ વાળા પાસે બીજો કોઈ ધંધો નથી. તમને કોઈ બીજો માણા નથી મળતો લૂંટવા માટે, તે ભાજપ વાળા ખેડૂતોને લૂંટી લ્યો છે. ગરીબ ખેડૂત બચારા મહેનત કરે, પરસેવો પાડે, માંડ બે પૈસાનો કંઈક માલ પકવે, ત્યાં આવી જાય લૂંટવા વાળા. આ આખા ટેકાના નામે લૂંટફાટ હાલે છે. મગનો ટેકો કે તુરનો ટેકો કે માંડ મગફળીનો ટેકો કે સોયાબીનનો ટેકો કે ચણાનો ટેકો. એટલે કમ્પ્લીટ વ્યવસ્થા ગોઠવેલી છે. હળગતા લાકડા જ રાખ્યા છે, સીધો હાંધો જ મારવાનો છે. મને અત્યારે આવો આવો, જય સ્વામિનારાયણ.
ગોપાલભાઈ કિશોર પ્યાર
તો આ ચા અમે બધા બનાવીને રાતે પીવી છે. અમારા બધા આગેવાનો છે, હજડબમ યોદ્ધા વિસાવદર વિધાનસભાના. આ બધા આવે છે ને પાછા.
હું ડકોલા તો હા હા, તમે કયો છો તો આવતા
હા, ચૂંટણીમાં હા હા, કેમેરાની
ના ના, આમાં 8-10 ક્યાં હતા ને એમ નહીં, આમાં આવે છે ને
કરામત કરજો હો પાછા કાંઈક.
કેમેરામાં આવે છે ને.
લાઈવ માં.
હા, હવે આમાં સરપંચ હું આવી રીતે બેહું ને બધા હારે. એક દી હું અહીં જૂની ધારી ગુંદાળી ગામ આપણે ભેસાણનું છે ને, એમાં રીંગણા નોળો ખાવા બેઠો, તમારે ચામાં બેઠો, આવી રીતે વિડીયો બનાવીને મૂક્યો. હવે એમાંય ભાજપ વાળાના લાકડા જેવું બળે છે. ઈ કે તું આ હું આ બધા વિડીયો બનાવે?
એટલે દાળ બાટીમાં કઈક એમ થતું હતું.
મોણિયાનું કર્યું તો એમાં જ ને.
હા, એને હા મોણિયામાં એટલે નહીં, એને ઈ વાત નહીં બળે.
દાળ બાટી નું થતું, દાળ બાટીમાં એમ થતું.
અરે ભાઈ, હું ગામ મારે ગામમાં ગયો, ગામના લોકો હારે બેઠો, વાતું કરી, ખાધું પીધું, લોકોની કઈક ચર્ચાઓ થઈ હોય, એ બધું થોડું અહીં આવ્યો હોય તો કઈક તો ચર્ચા ગામો કઈક થતી હોય. લ્યો લ્યો મારા તરફથી.
4-5 દી પહેલા
નહીં, એટલે આપણે મળીએ એમાં એને વાંધો છે.
અંદર ત્યાં પુગાય જ નહીં, ગરમી
એ જ તકલીફ હોય ને,
હવે એના માણસો જઈએ કેમ નથી ગામમાં?
મોટી.
એટલે જ તકલીફ છે.
મોણિયાર મીડિયામાં જ વધારે કોમેન્ટ હોય છે ને.
એ તો કાંઈ વાંધો નહીં, ભલે બળતરા કરે, માતાજી એને કાયમ બળેલા રાખે.
એમાં શું છે, આ રીતની 11:30 11 વાગ્યા તો કોકના ગામમાં હિંમત કરવી ને એવું નેતૃત્વ જોઈએ ને.
હા, એ તો રાતના અંધારામાં આવે પબ્લિક ગોબા પાડી દે છે,
હાલો આવીને બતાવે 11 વાગ્યા આ ગામમાં.
શું કે છે ચા કોને થાય છે?
હિંમત ન થાય એનથી. એ તો પોલીસ હોતા આવે
હા,
ને.
ખાંડ ભાઈ, સુગર નાખો, સુગર આવવા દો ભાઈ, બસ રેડી.
વિસાવદર જ હતા, બરડિયાથી આવ્યા. શુગર માપની નાખજો ભાઈ.
હા, સુગર બહુ સુગર વાળો પીએ છે, તમે એને જ દીધું.
ઓકે, એકદમ લાપચીક બને તો જ. આ હા
રાપચીક બને એમ. હવે માણા વધી ગયું છે ભાઈ.
તોય થઈ જાય. આમાં લીલું કપડું ઢકાઈ ગયું ને એટલે ચા નો ઘટે.
ઓહો, હે લીલા લીલા.
લીલું અલગ
<laughs>
આ ઘર ગિરનાર વસરનો જગ્યા હે.
વાહ ભાઈ વાહ વાહ,
વિસ્તાર છે આખો, એ ઘટે નહીં.
અલગ ધણીનો ઓટલો છે.
જય અલખ ધણી.
આની પેલા કાવો બનાવી લીધો આની પેલા.
ચાલુ છે.
તારો રે ભરોસો અમને ભારી રે, હજી એવો ગરવો દાતા ગિરનારી રે બાબો ગિરનારી.
ભાઈ ભાઈ
હા,
હો જય હો ડાયરો, જય હો.
એમ છે ભાઈ.
હા,
નરસિંહ નું હુરતન ચડી જાય.
મોટો તો જોઈ ને રતી સાથે મળવો જોઈએ ને એમ.
ઈ નહીં, આ ચા વસ્તુ એવી છે ને,
પ્રતિસાદ તો જોઈ.
જોઈ જોઈ.
આમાં હાથ હાથ પેઢીના સમાધાન થયા હોય. આ ઈ ચા છે, આ ચા હે ને ઝેર
વાહ વાહ, ઈ સાથ છે ને એમાંય ગીરની ચા.
વાહ વિશાલ વાહ.
ગુલાબ
વાહ વાહ, માપે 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 ગીરની ચા હો ભાઈ.
માપે હોય એટલે હવે આટો ફરી જાય.
ગીરનું ખાણું ગીરનું ભાણું.
બસ, જય હો જય હો.
જય જય.
હાલો ભાઈ, કપ આવવા દ્યો. કપ ક્યાં?
ત્યાંથી લઈ લો. ભરી જાય ઓલો કપ
એ રાખો
સરપંચ ને પહેલી
કાગળનો.
અહીંયા અહીંયા.
સા પાવ, સરપંચ ને પહેલી પાવ,
સરપંચ ને પેલો સાપ આવ.
ના ના, ન્યા જ રાખો, ઈ ગોપાલભાઈ
ગામના પ્રથમ નાગરિક છે.
ચાલુ હે વાહે.
હવે અડધી ભરજો ભાઈ.
વાહ દોસ્ત વાહ.
બોલા ભાઈ કે
વાહ ભાઈ વાહ, જય ભગવાન.
લે લે તું લે.
હા, ઉતારી.
મહેમાન કોણ છે?
મહેમાન તો કોઈ છે નહીં.
હવે દે.
કોણ છે ભાઈ?
મહેમાન તો નહીં પીવે. તરબીનભાઈ
મહેમાન કોઈ નથી.
લાવો પકડી રાખો, જાઓ તમે.
ના ના ના, ઈ રહ્યો મહેમાન.
એ તમે અડધી અડધી પોણી પોણી ભરો, નો ફુગાય પણ ભરોમાં પછી એને કાંઈ નહીં.
ઈ નહીં પીવે.
પાર્લે બિસ્કિટ નાખેલી આદુ વાળી ચા.
બસ
ઓહો, સંશોધન કર્યું હો ભાઈ.
એ હવે એ
આની તો દુકાનો ખોલવી પડે
લ્યો હજી મહેમાન.
લ્યો યાર, એ ડેનિસ, હું યાર તું
એમ છે ગામડે ગામડે.
એમ બની ને
ફ્રેન્ચાઇઝી કરો,
એ લ્યો, એ લ્યો ને ચા.
ફ્રેન્ચાઇઝી કરો ભાઈ આની.
હા, એમાં કાંઈ ના ઘટે હો.
આવી મજા હો.
આ પટેલ બ્રા.
વાહ વાહ વાહ, જય પાટીદાર.
વાહ વાહ વાહ.
હાચું હાચું મારા વાલા.
લ્યો લ્યો બાપા, લ્યો બાપા.
પીવો પીવો ભાઈ, પીવા એટલું.
ચામાં તો છેતરાઈ જાય હો ગોપાલભાઈ.
હા, રગડો હો.
કેમ
હાલો ભાઈ, લેજો.
નથી છેતરાણો? ચા તાકાત વાળો.
હાલો બાપલિયા,
ચા હારી છે ભાઈ,
ચા વાળા છેતરાઈ જાય હો.
એમાં કાંઈ ના ઘટે, મીઠાઈ.
લીગલ લીગલ લીગલી હારી ચા છે.
બહુ ભરોસો નહીં કરવાનો.
સા વારે
લ્યો ભાઈ.
ચા વાળા છેતરાય એટલે
બિલકુલ.
ચા નો છેતરે, ચા વાળો છેતરી ગયા.
બહુ ભરોસો ન કરો. હા, એટલે જ ને એમ જ કઉ છું, ચા વાળા છેતરાય.
હા હા, માપે કંટ્રોલ મજનુ.
ખરેખર મજા આવી હો ભાઈ.
હાલ્યો. હવે લેવલું પૂરું થાય એટલે કેજો લાઈવ, એટલે હું છે આપણે થોડુંક ધ્યાન
આવો સાગરભાઈ ડોબરિયા.
આ કઈક બતાવજો આમ થોડુંક આગેથી, અમે બધા ક્યાં ઉભા છીએ એમ આગળ વયા જાવ.
રાખવું. હા હા,
ફાવે એટલે બસ રેડી. વાહ ભાઈ વાહ, જાય ને અડધી રાતનો હોકારો.
ખમા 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 ગીરને ખમા પહોળા ખમા.
ખમા ગીરને ખમા ખમા.
બસ હવે નકરો પાર લેવો ને માલ લેવો, આંગળી માલ લેવાનું મન.
પદડા જેવો માલ આવ્યો.
નરસિંહ નો હવે.
હવે એનો આરામ કરવું છે.
આ તો ખાવા એવી ચા છે, પીવા એવી ને સાવીને ખવાય એવી ચા આવી.
તમારી તમારી
એમાં હું અમારા બીજો રાઉન્ડ.
એવું છે?
નહીં નહીં બરાબર તમારે.
નહીં નહીં, બસ આટલું તો ઘણું ઘણું.
તરાણી છો.
વારે વાહ
વાત સાચી છે, પણ હવે કોઈક હારા માણસ પીવડાઈ ગયો.
હા, ચા નરાનો ચા ધરાની.
એને જ પીવાની છે.
ને દબ્બુ ઊંધા કપે એમાંથી હજી ત્રણ ટકા બી ચા નીકળે હો.
હા બસ, એટલે કપ ભરાઈ જાય.
નહીં, એમાંથી 3 કપ ચા નીકળે એમ છે.
હાલો, કોણ બાકી?
ખમા ખમા.
તું એક જ બાકી છે.
બીજી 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 બીજી.
વકીલ થઈ ગયા. હવે કોણ ભાઈ બાકી?
વાહ ભાઈ વાહ,
લ્યો લ્યો, હવે ક્યાં બાકી?
હાલો, બાકી કોઈ બાકી બાકી.
હા, જો એ આંખો નથી ઉગડતી ઉત્તમની તો.
જય હો જય હો.
હવે ઉગડી જાય. હજુ આંખ્યું નથી ઉગડી.
ઉભા રહ્યો, તમે દબ્બીને કાઢ દો. ઉભા રહ્યો, ચા થઈ ગયા હે, હાલ્યો.
હે,
હવે ક્યાંથી ઉગડશે?
હવે કેદી ઉગડશે?
થઈ જાય થઈ જાય. લાવો દબ્બી દો. ચા કપે ગઈણીમાં બધું આવે, પછી એને દબાવીને એટલે એમાંથી ચા નીકળે.
આંખો ઉગાડવા માટે તો એટલે તમને અહીંયા લઈ આવ્યા.
બસ રેડી રેડી.
ભાજપ વાળાને બે ચાર શબ્દો હું માઇકમાં અને આવી રીતે વિડીયોમાં ને એમાં કહી દઉં ને તો એને ગમતું નથી.
દબાવી દો.
આ ઓરાવી આવો તમને એક વાત.
એ તો ન જ
ઓમાંથી હજી નાખો, આને પેલા ફેંકી દો.
એટલે હું માનો કે ભાષણમાં એમ કહું ભાઈ ભાજપમાં ગુંડા છે, ઓલું છે, આમ છે, તેમ છે, બધું કહું તો એને ગમે નહીં. એટલે એ ટીવીમાં એવું કે ગોપાલભાઈની ભાષા બરાબર નથી. મેં કીધું પણ તમારા તો ધંધા બરાબર નથી, ભાષાની ક્યાં કરો છો?
એવું વધી જાય કે ને
તમારા ધંધા જોવો ને, ગામડે ગામડે હું ધંધા આજરા છે, કારનામા કરો છો.
હાલ કહી દઉં અત્યારે તો સામા આયા વિશાલ ચા બનાવે.
હવે એને એના ધંધા નથી દેખાતા કે કઈ હદનો ભ્રષ્ટાચાર. ખાઈ જવા સિવાય વાત નહીં. લ્યો, હમણાં બરડિયા ગયો તો ઓલા ભાઈ કે દવાખાનું જોજો ને જોજો, 1 કરોડ નું મંજૂર થયું ને ક્યાંક 20-30 લાખ નું બન્યું.
હા, તને કહી દઉં. હા, કહી દઉં.
હે,
ઓ
બોલો, એવું ગામ મળે કીધું હું જાય જોઈશ તો ખબર પડે.
આ ખ્યાલ આવે ને.
પણ ધંધા ખરાબ છે એનું કઈ નહીં,
વિશાલ માપે બોલજો કોઈ કે
ના ના, નો બોલો.
ખાલી બસ હારું હારું બોલતા જાવ, લૂંટતા જાવ, એમ એનું કહેવાનું એમ છે.
અમદાવાદ વાળા
અરે આગળ ગઠો છું જો ને.
વાહ ભાઈ વાહ,
ખટકે બહુ એના.
ગોપાલભાઈ નો
કાંઈ ખારું થાય ને એને ખટકે.
આવું રાખો, હું અમને સ્ટાફ રાખો.
કેમ?
ગોપાલભાઈ કોઈ દોડો ગયો.
દાદા કાંઈ વાંધો નહીં, આવા જો એ તો ખમે એવો હોય એ બાજુ જ આવે.
ઓપનિંગમાં નામ લેવું ગોપાલભાઈ. હા, મને ખબર કોણ ગમે એમ છે.
એને એટલી તો ખબર હોય ને આમાં કોણ ખમે એમ છે એમ.
મેં તમારે
અમારો તો એટલું જાણે ને.
માવો ખોરાય નહીં.
આ તો બીડીની ભૂંગળી વાટે કેટલાયના પૈનમાં વીયો ગયો.
સાચી વાત છે ગોપાલ.
સાચું છે ને આમાં. વાહ ભાઈ વાહ, ગામડાની ભાઈ સાચી મજા જ આ છે.
નીંદર આવતી હતી તો ગોપાલભાઈ લાવી ગયો લઈ લીધી.
થોડીક શાંતિ, થોડીક ધીરજ, થોડુંક બધાનો મનમેળ, આ મજા બીજે નથી ભાઈ.
મારી તો બધાને જ્યારે જ્યાં સાંભળતા હોય વિનંતી છે કે બાપા બધા ગામમાં પાછા આવી આવો ને, હવ હવ ના થોડીક અગવડતા પડશે પણ આવશે મજા.
એમાં શું છે ગોપાલભાઈ, ગોપાલભાઈ એ તમે કહો ને એ અગવડતા જે છે ને એ જ તકલીફ વાળું છે અને એ સુધારવું છે ને એ જ મહત્વનું.
હા, નહીં પણ વાસ્તવિક રીતે અગવડ નહીં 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 નહીં, વાસ્તવિક રીતે અગવડતા અહીંયા જ નથી.
હા, વાસ્તવિક શાંતિ અહીંયા છે. શું?
શહેરમાં તમામ વાતની અગવડતા છે.
હા છે 100%.
અહીં શું અગવડતા? ચાલો આમ જોઈ, એક તો ઓલું મને તો શહેરમાં શું થાય ખબર, આખો દી ઓલા હોર્ન ટેં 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 ગમે ત્યાં જાવ ને થકવી નાખે.
હા, એ શાંતિ નથી.
ઓહો, આખા જિંદગીના 10 વર્ષ ઓછા કરી નાખે હોર્ન અને સિગ્નલ.
<laughs> બધું પ્રદૂષણ છે અહીંયા, એ તો બરાબર.
ઈ સિગ્નલ ને હોર્ન, ટ્રાફિક જામ અને પાર્કિંગ, આટલામાં તમારા 10 વર્ષ વેડફાઈ જાય.
હા, એ
શેડ્યુલમાં રહેવાનું.
તમે
જિંદગી ઓછી થાય.
બનેલા પણ બે ફેરા તો જ બધો નશો આવે ને.
માનો કે 20 વર્ષ જીવો, દરેક સિગ્નલ ઉપર 2-2 મિનિટ ઉભા રહી, 2-2 મિનિટનો સરવાળો કરો ને તો 3 વર્ષ થતો હોય સિગ્નલનો, પાર્કિંગનો 2 વર્ષ થતો હોય.
હા થઈ જાય.
પણ અહીંયા ઓમ નીચોવી નાખ્યા.
હવે એટલું તો તમે ખાલી સિગ્નલ
હા એમ
હે ગોપાલભાઈ, ઓમ નીચોવી નાખ્યા, એનું શું કરવું?
હે, ઈ એનો એનો એના માટે ચૂંટણી માતા છે,
આર્થિક આધાર ભાંગી નાખ્યો બધો. હા, મજબૂરી છે. હા, બસ એ જ આપણે એટલે
વિપુલભાઈ, હા વિપુલભાઈ
ચૂંટણી માતા છે ભાઈ, પ્રસન્ન કરો.
બસ એ જ આપણે એ જ.
લાગશે વાર પણ આવશે મજા.
નહીં જો
એટલે શરૂઆત અહીંથી કરી જ છે.
હા
ચૂંટણી માતાને રીઝવો ને તો બધું જ થાય એમ.
હા, એટલે આવે દાણા નાખવા પડે.
ચૂંટણી માતા રૂઠેલા છે આપણા,
ના ના, એટલે તો વિસાવદર થી દાણા નાખ્યા.
ઈ તો એમાં કાંઈ ન ઘટે.
એટલે શરૂઆત જો આ કેશુ બાપા થી કરી, પછી પાછો આ બીજો
મુખ્યમંત્રી બનાવવાના છે.
કાલ મેં ઓલા ભાષણમાં કીધું, મેં કીધું ભાઈ ભાજપવાળાને કહેતા હતા ખેડૂતોની આવક વધશે, તો આવક નહીં, વાંઢા વહી ગયા.
રાઉન્ડ માર્યો. વાંઢા
પેલા એટલા નહોતા બરાબર ને ભાઈ, ઓલા બધા દાંત કાઢ્યા. મેં કીધું આવક તો ન વધી, કે નરેન્દ્રભાઈ કેન્દ્રમાં આવશે તો કે ખેડૂતોની આવક વધશે.
ડબલ થઈ ગયું.
કીધું વાંઢા વહી ગયા, આમાં આવકની ક્યાં કરો, આમાં કોઈ દે એમ નથી.
ઊંધું હોય ગયું. એટલે તો ગામડામાંથી હિજરત કરી ગયા બધા.
હવે
ડિસિઝન લેતા તો સારું હતું એમ.
અરે કાલ તો બહુ મજા આવી.
એટલે હિજરત કરી ગયા ગામડામાંથી, કારણ જ છે ગામડા જેવી શાંતિ સુખ નથી.
નહીં નહીં, જો એમાં તકલીફ બીજી હું ખબર, અહીંથી હિજરત કરીને સુરત રાજકોટ ગયા, ત્યાંથી પાછા હિજરત કરીને વિદેશ જાય છે. હવે ન્યાય ના, મૂળ તકલીફ એ છે કે બધું
હા, વિદેશ ભાગવા માંડ્યા. એ કે આયા નથી હારા. હવે બધા એવું છે કે ફેરા થયા છે, ક્યાં જવું કેમ કરવું હું ખબર નહીં પડતી.
ગુજરાતમાં શું થયું છે, છેલ્લી સમજવા જેવી હાવ વાત કે અહીંયા ગીરમાં આપણે બધા રહે છે, એની પાસે આવકનું કમાણીનું સાધન નથી, એટલે અહીંયા બધા અમદાવાદ રાજકોટ સુરત જવું પડે છે.
હા હા હા
અને ત્યાં જે 2 નંબરનો કમાય અહીંયા જમીન લેવા આવે,
હા, લીધા છે ને.
હા, એટલે પાછા
હા, એ છે.
એ અહીંયા આવે છે, 2
હા,
સાયકલ થઈ ગઈ.
નંબર અહીંયા આવે છે, એની પાસે પૈસા કેટલા છે અને આ રે એની પાસે પૈસા નથી.
પૈસા નથી.
લ્યો બોલો, એટલે બે હામ હામ હાલે, ઓલા અહીંથી આમ જાય છે, ઓલા આમ આવે.
આમે આમે થઈ જાય.
નહીં, એટલે અહીંથી જાનારા ગરીબ છે, આવનારા 2 નંબરિયા છે.
મોરા મોરા બે નંબર સાચું છે.
તો એક ગુજરાતમાં 2 ગુજરાત થયા ને, એક ગરીબ ગુજરાત ને એક અમીર ગુજરાત.
બે અમીર ગુજરાત,
અમદાવાદમાં જે અધિકારી કે જે ભાજપનો નેતા 2 નંબરના રૂપિયા કમાઈ સાસણમાં જગ્યા રાખે જ છે, તાલાળામાં રાખે જ છે, એ કોણ છે?
રાજકોટ, અમદાવાદ, સુરત બધા. હા, બહુ રાખે.
એ કોઈ ખેડૂત થોડા ખરીદી કરે જમીન, 2 નંબરિયા છે.
બે નંબર, બે નંબર યાદ છે.
તો એક ગુજરાતમાં 2 ગુજરાત થયા ને. આ ગીરનો સાસણનો ખેડૂત છે, આપણા વિસાવદર કે
તાલાળા સાસણ.
તાલાળા કે સાસણ કે ધારી કે ગીરગઢડા, એ તો વેચવી પડે છે. શું કામ?
એટલે વેચે
પૈસા નથી, છોકરા પવણાવાસ મકાન લેવું છે, જમીન વેચે, લે છે કયો? ઓલો બે નંબરીયો. તો એક ગુજરાતમાં બે ગુજરાત થયા ને, તમે અહીંથી જમીન વેચીને અમદાવાદ જાઓ છો અને અમદાવાદમાં બે નંબરીઓ કમાઈને અહીં જમીન લે.
જમીન વેચે.
લ્યો, આ આટલું 30 વર્ષ ફાયદો થયો નહીં.
આ વાસ્તવિક નીતિ.
મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જોયો, આપનો ખૂબ ખૂબ આભાર. ગોપાલ ઇટાલિયાનો આ અલગ જ અંદાજ તમને કેવો લાગ્યો છે? જેઓ દરેક વિસ્તારમાં જઈને લોકો સાથે બેસે છે, ત્યાંના નોર્મલ લોકો સાથે નોર્મલ લાઈફ જીવે છે, આવી રીતે ઠંડીના માહોલમાં નાસ્તો પાણી કરે છે, જમે છે, ચા પાણી પીવે છે. આ માહોલ તમને કેવો લાગ્યો? ગોપાલ ઇટાલિયાની આ રાજનીતિ તમને કેવી લાગી છે? આ વિડીયોમાં ચોક્કસથી અમને જણાવજો. આવા જ વિડીયો જોવા માટે, આમ આદમી પાર્ટીના નેતાઓના વિડીયો અને ભાષણ સાંભળવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ હજી સુધી જો તમે ના કરી હોય તો કરી દેજો, જેથી કરીને સૌથી પહેલાં તમને વિડીયોના નોટિફિકેશન મળતા રહે. આ વિડીયોમાં બસ આટલું જ. ખેડૂતોની ચેનલ એટલે કિસાન સંદેશ ચેનલ. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય. હાલ અમને રજા આપશો. ધન્યવાદ.